પાટણ શહેરના લોટેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલા 2000 વર્ષ જૂના પાવૈયા પરિવારના મઢનું નવનિર્માણ કરાયા બાદ શનિવારના રોજ મઢમાં શ્રી બહુચર માતાજી, શ્રી મેલડી માતાજી, શ્રી મોગલાણી માતાજી, શ્રી ગાત્રીણી માતાજી અને શ્રી ગોગા મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિસભર માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. પાટણના પાવૈયા પરિવાર દ્વારા આયોજિત કરાયેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શહેરના ગોળશેરી સ્થિત નૂતન હાઈસ્કૂલ ખાતેથી તમામ પ્રતિમાઓની ભક્તિ સંગીતના સુરો વચ્ચે ભવ્ય શોભાયાત્રા પ્રસ્થાન પામીને દોશીવટ બજાર, બાબુના બંગલા થઈ લોટેશ્વર મહાદેવ નજીક આવેલ પાવૈયાના મઢ ખાતે સંપન્ન બની હતી. શોભાયાત્રામાં જોડાયેલા ભાવિક ભક્તો સહિત માતાજીઓએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. માતાજીના ગુણગાન ગાઈ ધન્યતા અનુભવી હતી. પાવૈયાના મઢ ખાતે આયોજિત કરાયેલા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં હવન યજ્ઞ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા, જેમાં યજમાન પરિવારની સાથે પાલનપુરના ગીતા દીદી, મેલુ ગામના ભાવના દીદી, ડીસાના રૂપામા તેમજ પાટણના અલકામાસી સહિત પાવૈયા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક પ્રસંગની શાસ્ત્રોક્ત વિધિ પાટણના જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવો દ્વારા સંગીતમય શૈલી વચ્ચે કાઢવામાં આવી હતી.
અમારો જૂનો અખાડો છે, 2000 વર્ષ પહેલાનો હતો, એનો જૂનો હતો, હવે નવો બનાવ્યો છે. અને માતાજીની મૂર્તિ વાગતા ઢોલે વાગતા ગાજતા લાયા છીએ અને આજે શોભાયાત્રા કરી, નવ પ્રતિષ્ઠા કરી અને માના બિહાર છે. અમે
કઈ કઈ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવશે?
ગાત્રડી મોગલડી માની, બહુચર માની, ગોગા મહારાજની, મેલડી માતાની
એમની સ્થાપના કરીએ છીએ.
એમની સ્થાપના કરી છે. અમારા વડવાની માતાઓ છે, આજ અમારી માતાઓ છે. અમે અમારી માતાઓને ધામધૂમથી બિહાર હતા. જૂનો અખાડો હતો અને પડી ગયો તો નવો બનાવ્યો, નવો બનાવીને નવી માતાજીની મૂર્તિ બનાવીને હવે એની સ્થાપના કરી છે.
ગુજરાતમાં કેટલા અખાડા છે આવા?
ગુજરાતમાં બધા છે, પણ પાટણનો અખાડો આ અખાડો જ છે.
પાટણનો અખાડો એક જ છે. આરે ગુજરાતમાં તો ઘણા અખાડા છે, પણ પાટણમાં અમારા આરે એક જ અખાડો છે, લોટેશ્વર. એ તો એના વડે.
પાટણ નગરે લોહેશ્વર મહાદેવની જોડે લાઈનમાં ગોગ મહારાજના મંદિરની જોડે મા બાલા બહુચરીનો પરિવાર, જેને કહેવાય કે પાવૈયાઓના મઠ ગણાય છે. પાવૈયાઓનો 1500 વર્ષ જૂનો આ મઠ છે. આ મઠની અંદર માતાજીની એ લોકોની જૂની સ્થાપના છે. એ સ્થાપનાને એમને જીવિત કરી છે. એ સ્થાપનાની અંદર દરરોજ અહીંયા પૂજન સેવન અર્ચન થાય છે અને એ સ્થાપનાની અંદર અહીંયા દરેક મંદિરો બનાવ્યા છે. એમાં એમના કુલદેવી મોગલાણી અને ગાત્રાણી માતાની પ્રતિષ્ઠા છે. સાથે સાથે કુળદેવી માં બાલા બહુચરીનો પરિવાર છે અને મેલડી માનો પરિવાર, ગોગ મહારાજ, આ પાંચ દેવતાઓની અહીંયા પુનઃ પ્રતિષ્ઠાનું આજે સુંદર આયોજન કરેલ છે. માતાજીનો વરઘોડો એ નૂતન વિનય મંદિરથી ચડી અને અહીંયા મંદિરે પધાર્યો છે. અહીંયા પ્રતિષ્ઠાનું હાલ પૂજન થઈ રહ્યું છે અને અહીંયા આ પાવૈયાઓના પરિવારના તમામ વ્યક્તિઓ, એમના પરિવારના તમામ દાદી, ગુરુ એ બધા જ અહીંયા પધાર્યા છે અને ગીતામાના આશીર્વાદથી, બાવલામાના આશીર્વાદથી અને મનોમાના આશીર્વાદથી બધા અહીંયા પધારે છે. બધાના આશીર્વાદથી સુંદર રીતે સુંદર આયોજન થઈ રહ્યું છે અને આ આયોજનનો દરેક જણા લાભ લેશો. અને આજે ધર્મપ્રેમી જનતાએ પ્રસાદ લઈ અને દરેક જણા પાવન થયા છે અને આ મઢ ખુલ્લો મૂકવામાં આવ્યો છે મંદિર તરીકે, તો દરેક એના દર્શન કરી અને પાવન થવું અને માના આશીર્વાદ મેળવવા.